ગાઈઝ, નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત કરું છું. અને અમે આવ્યા છે ઓરીવારે ખેતર. અક્ષયના ગણપત કાકાની એવા મકાઈ ઓરે છે, ત્યાં અમે આવી જશે. પેલું મેં તો નહીં સાફ કરત્યા, તે ત્યાં આવી જશે અમે મકાઈ ઓરવા. અક્ષય, કૃષ્ણાઈન, Jayesh Rathva બ્લોગ ઈ હો આવી જશે અને આવી જશે. અને અમે જઈએ છીએ તઈ મકાઈ ઓરે તે. ચાલો
દોસ્તો, અમે આવી જશે
તઈ પેલું ખેતર સાફ કરતા ત્યાં આવી જશે મકાઈ ઓરવા માટે. અને ગણપત કાકા પાટડી મારે છે, જો પેલા પાટડી મારે છે. અને ત્યાં મકાઈ ઓરવા રીતે પહેલાં પાટડી મારી દે, પછી ઓરી એમ કીધું છે. એટલે અમે તો જમ એક વાટા અને માહિતી લઈએ બધી, કઈ મકાઈ ઓરવાના તે બધી લઈ લમ તું માહિતી. અને આ અક્ષયભાઈ નોના કેરને બહુ મહેનત કરીને જીવડાવે છે કે કેરા ખાવા માટે. અને આ છે, અને આ છે લીમડી, અને ખૂબ સરસ મજાની લીમડી છે, મસ્ત લાગે છે લીમડી. અને દાળમાં નાખો તો તમે બહુ સ્વાદ મારે કે ખાવાથી જ ભાઈ એમ. અને આ છે એમનો કૂવો, અરે કૂવો. અને કૃષ્ણાભાઈની એવા શું શું કાઢે છે? અરે ભાઈ, તાળો અંગાતા. ભાઈ, તમે શું કાઢો છો?
કચરો.
કચરો કાઢો છો? હા, તો કૂવો સાફ કરો એમ ને. અને આ અક્ષયભાઈ છે, ઈ આ પાસા તારે કઈ મઈ કઈ ડૂબકી મારે છે.
એમનું
અને ભાઈ બહાર જો, હા. સરસનું. અને ગણપત કાકા પાટડી મારે મારી જઈએ છે.
અહીંયા પાટડી
ચાલો. પાટડી મારી ચૂકી છે અને અડધી મારે છે અને થોડુંક બાકી રહ્યું છે એમનું મકાઈ ઓરવાનું ખેતર. અને આ છે કૃષ્ણાભાઈ ને એવા, અને શું કરે સમજે નહીં પડતી. અને આ બ્લોગ છેલ્લે સુધી તમે જોજો. અને એને બહુ એક બ્લોગ આવ્યો તો મારે સવારમાં 7 વાગે સવારમાં, અને યા કોપીરાઇટ આપી હતી અને એટલે બ્લોગ મેં કાઢી નાખ્યો અને આ નવો બ્લોગ ચાલુ કરી નાખ્યો પાછું ઉતારવાનો આજનો. અને આજે છે સાંજે 7 વાગે. લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ગણપત કાકા આવે છે.
ગાઈઝ, આ યા વાવણી કરવા માંડ્યા છે.
થોડીક ચાલે ખેતીવાડી.
અને આ છે બળદ. અને ભાઈ,
હા.
શું કરો છો?
આવી નહીં યાર, મકઈ ઓરવાની છે, હવે કપાસ તો પાક્યો નહીં.
એવું?
હા.
હા, તે આ મકઈ ઓરવાનું કોશિશ કરવા માંડ્યા છે.
હવે આ મકઈ
આ વારવા માંડ્યા છે. આ પાટડી મારે છે યાર, દેખો દો.
આ વાવણી કરીએ છે એટલે.
આ વાવણી યા કરવા માંડ્યા છે. શું કઈ મકઈનું નામ કયું?
લાલ લાલ મકઈ છે.
લાલ મકઈ છે.
લાલ મકઈ.
અને તો ડોળા ભાંગે છે પણ કટાવશે, બધા કટાવશે. અને મેં પાછો એમનું યા બોલાવ્યા હતા કે બ્લોગ ઉતારવા આવજે એમ, તે અમે આવી જશે તે ખેતર. અને હા ભાઈ, થોડુંક બાકી ને.
યા દેશી જુગાડ બનાયા છે, તે મેં તમને દેખા દઉં, ચાલો. અને યા વોચો કાઢવાની શરૂઆત કરી છે. ભાઈ, વોચો કાઢો છો ને? વોચો કાઢે છે. અને આ વોચો આવી રહ્યો છે. અને આ અક્ષયભાઈ કાઢવા, ભાઈ કાઢો ને.
બસ બોલતા નથી સાલ કે એમને કે બ્લોગની પડી છે એમ કે છે. અમને શું કરવાનું કહો? એ છે કોમેડીનું વિચારતા નહીં કે કોમેડી અમે લિંક મિલી તો બહુ વગર કરી નાખી. અને તમારે કોમેડી ભરવો હોય અમારી તો રોયલ રાઠવા ફૂન ટીવી એમ લખજો, એટલે થંબનેલ બધું બહુ ખતરનાક બનશે. અને સબસ્ક્રાઈબ બહુ થઈ ગઈ છે, 1000 કરી નાખે એટલે તમને ગિફ્ટ મળશે ચેનલમાંથી. અને ચેનલવાળા છે ભાઈ આ ને, હા, આ ચેનલવાળા છે. અને આ કચરો કાઢ્યો છે જઈ રહ્યા છે ઘેર, એટલે થોડા થોડા આવે છે.
ભાઈ, આખો કાઢ નાખ્યો. અને પછી આવીએ છે પાછા મકઈ થઈ.
અને ચાલ, અને ખોળ કાપીને છે એટલે એક ભારો પાછું ગાડી લઈને લેવા પડશે. અને લેવા આવીએ પાછા અમે અને પછી લઈને ઘરે જઈએ. પછી આ નાસ્તો કરીને, ચા નાસ્તો કરીને આ બ્લોગ એડિટિંગ કરશું. અને આવી જશે બ્લોગ સાંજે 7 વાગે. લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.